આગળ વાત સુરતની કે જ્યાં ખાનગી ટ્યુશનના શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીના બોગસ આઈડી બનાવવાનો તેને પરેશાન કરતો, મોર્ફ કરેલા વિડીયો ઇન્સ્ટા પર અપલોડ કરી બદનામ કરતો. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં શિક્ષક સામે ફરિયાદ નોંધાઈ. 4 વર્ષ પહેલા ટ્યુશન માટે વિદ્યાર્થીની આવી હતી. એક તરફી પ્રેમમાં પાગલ આ શિક્ષક કે જે વિદ્યાર્થીનીને હેરાન કરતો. સાયબર સેલે શિક્ષકની ધરપકડ કરી છે.
પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને, અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો. અને એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું. તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા, એ એના પાછળનું આખી પ્રક્રિયા, માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે. અને અત્યારે આરોપી અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ જ છે.